નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમને જન્મ કુંડળી અને પ્રશ્ન કુંડળીની અંદર શું અંતર છે એની વિશેષ માહિતી આપની સમક્ષ લઈને આવ્યો છું. જન્મ કુંડળી જોવા માટે શું જોઈએ અને પ્રશ્ન કુંડળી જોવા માટે શું જોઈએ? મિત્રો, ઘણી બધી કુંડળીઓ મારી પાસે પેન્ડિંગ પડેલી છે. ઘણા ઘણા બધા લોકો એવો એવો ફરિયાદ કરતા હોય છે કે અજય દાદા, તમે અમે કુંડળીનો જવાબ આપતા નથી. પરંતુ ઘણી બધી કુંડળીઓ એવી છે કે જે બનાવી લીધી છતાં તે કોની છે એ મને અત્યારે જ્ઞાત નથી. એની પાછળનું મુખ્ય કારણ એ છે કે જે વસ્તુ અમે એટલે કે એના માટે માગેલી હોય તે પૂરી આપતા નથી. કારણ દાખલા તરીકે જન્મકુંડળી જોવા માટે પહેલાં શું શું વસ્તુની જરૂર પડે છે અને જન્મકુંડળી શા માટે બનાવવી જોઈએ? મિત્રો, જન્મકુંડળી અવશ્ય બનાવવી જોઈએ. એના મેં વિડીયો મૂકેલા છે કે જન્મકુંડળી આપે શા માટે બનાવવી જોઈએ, ઘણા બધા વિડીયો મૂકેલા છે. પરંતુ જન્મકુંડળી બનાવવા માટે આપણે જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ, આ ત્રણ વસ્તુની જરૂર પડશે. સાથે સાથે આપનું પૂરું પૂરું નામ અને આપણા મોબાઈલ નંબર એની સાથે લખેલા હોવા જોઈએ. ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ, મોબાઈલ નંબર તમે જેમાંથી મોકલ્યો છે એ આવી ગયા, પરંતુ અમે જ્યારે જન્મકુંડળી બનાવતા હોઈએ ત્યારે અમને એ જ્ઞાત હોતું નથી કે આ કોની કુંડળી છે. માત્ર આપનું નામ હોય તો આપના નામ ઉપરથી જો અમે પર્સનલ ઓળખતા હોય તો તમને કદાચ અમે આપી શકીએ. પરંતુ અહીંયા તો મારા આ જન્મકુંડળી અને પ્રશ્નકુંડળી આપણા જે વોટ્સઅપના મેસેજ છે એ જોવા માટે પણ અલગ વ્યક્તિ હોય છે અને જન્મકુંડળી બનાવવા માટે પણ હું એટલે અલગ રીતે બનાવું છું. આથી કરી અને આપણે વારંવાર હું એક વિનંતી કરું છું કે આટલી બધી મારી પાસે અત્યારે કુંડળીઓ છે કે અંદાજે 200ની ઉપર એવી કુંડળીઓ છે કે જે કોની છે મને જ્ઞાત જ નથી, કારણ કે એમાં તેઓએ મોબાઈલ નંબર નહોતા નાખ્યા અને અમારી હાથમાં જ્યારે રાત્રે એની તારીખ આવી, સમય આવી ગયો એટલે અમે એની કુંડળી બનાવી નાખી છે. તો આ સાથે પ્રશ્ન કુંડળી બનાવવા માટે આપની શું જરૂર પડે છે? તો પ્રશ્ન કુંડળી બનાવવા માટે પહેલાં તો પ્રશ્નકર્તાનું પહેલું નામ જોઈએ. પ્રશ્નકર્તા કોણ છે? પ્રશ્ન ગમે એ વિષય ઉપર થયો હોય, ગમે એના વિશે થયો હોય, પરંતુ પહેલાં તો કે પ્રશ્નકર્તાનું નામ જોઈએ. બીજું, જેના વિશે પ્રશ્ન થયો છે એના વિશેનો એનો સંબંધ જોઈએ. દાખલા તરીકે કોઈ ભાઈ પોતાની પત્ની વિશે એવો પ્રશ્ન કરે છે કે મારે પત્નીનો મગજ ક્રોધિત શા માટે રહે છે, મારી પત્ની એમાં આ આ પ્રકારના લક્ષણ કેમ આવે છે, અથવા તો અમારા પરિવારની અંદર આવું કાર્ય કઈ રીતે થઈ રહ્યું છે. તો એ પ્રશ્નકર્તાનું પહેલું નામ અને કોઈ વ્યક્તિ વિશે સંબંધિત વિશે પ્રશ્ન થયેલો હોય તો એ સંબંધનું નામ અવશ્ય લખવું. સાથે સાથે આપે પ્રશ્ન જ્યારે થયેલો છે એ પ્રશ્ન તારીખ અવશ્ય લખવી. દાખલા તરીકે આજે તમને પ્રશ્ન મગજમાં આવ્યો કે 11 તારીખ, તો પ્રશ્ન મગજમાં આવ્યો કે આજે મને એવું લાગ્યું કે મારે આ પ્રશ્ન કરવો જોઈએ દાદાને, તો આજની તારીખ લખવાની કે 11/6/2024 બપોરે 12:20, એટલે કે બપોરનો સમય પણ લખવાનો. રાત્રિના જો આપનો પ્રશ્ન થયો હોય તો રાત્રિનો સમય લખવાનો. અને આપ ક્યાંથી આ પ્રશ્ન કરી રહ્યા છો, આપનું જે શહેર છે, ગામ છે તેનું નામ અવશ્ય લખવું અને એમની સાથે સાથે જ જો આપણે મોબાઈલ નંબર લખેલા હશે, આપણા કોન્ટેક્ટ નંબર લખેલા હશે તો જ આપની પ્રશ્ન કુંડળી અથવા જન્મ કુંડળી બનશે. મિત્રો, આ ઘણી બધી મહેનત પછી 200, આ મેં તમને બતાવી એ પ્રમાણે કે 200ની ઉપર કુંડળીઓ આમાં પડેલી છે અને જે બનાવી લીધેલી છે. હવે ખરેખર તો અમે કેટલી મહેનત કરીએ છીએ, રાત રાત જાગીએ છીએ, ભલે નો ડાઉટ આપણા તરફથી પણ અમને સર્વત્ર ઘણું બધું પ્રાપ્ત થાય છે, પરંતુ આ જે રહી ગઈ છે કુંડળી એ ખરેખર તો વેઇટિંગમાં ઘણા લોકો રહી ગયા છે. અત્યારે મારી પાસે હા તો કે 150ની ઉપર પ્રશ્ન કુંડળી પેન્ડિંગ છે અને જન્મ કુંડળીનો તો અત્યારે હિસાબ જ નથી. તો એની જગ્યાએ આ કુંડળીઓ બનાવી, એની જગ્યાએ હું બીજી કુંડળી બનાવી શકતો હતો, પરંતુ હવે મેં એવું નિર્ણય લઈ લીધો છે અને જે લોકો અમારા કાર્ય કરતાઓ છે એને પણ એવું કીધેલ છે કે જેની અંદર જરા પણ અધૂરી વિગત હોય એ કુંડળી મને ફોરવર્ડ જ ન કરવી. આપ જે કુંડળી મોકલો છો એ કુંડળીના મેસેજ હું જોતો નથી, મારી પાસે ફોરવર્ડ થઈને તે કુંડળી આવે છે અને તેમાં જો અધૂરું હોય તો સામેવાળા વ્યક્તિ તમારી તે કુંડળી મારી પાસે મોકલતા જ નથી. એટલે ઘણા લોકો એવું વિચારે બેસે છે કે દાદા અમને જવાબ નથી આપતા, પરંતુ આપણી કુંડળી જ અમારી પાસે નથી પહોંચી તો અમે આપને જવાબ કઈ રીતે આપીએ? અને આપણે અમારા લોકો જાણ પણ કરે છે કે આપનું આ અધૂરું છે, આપનું આ અધૂરું છે, છતાં પણ તમે જો ન સમજી શકો તો એમાં અમારો કોઈ દોષ નથી. આથી કરી હું આપને વારે ઘડી એક વાત કહું છું કે આપની પરફેક્ટલી આપનો જો પ્રશ્ન પરફેક્ટ હશે, આપનો પ્રશ્ન સમય પરફેક્ટ હશે, આપની પ્રશ્ન તારીખ પ્રશ્ન પરફેક્ટ હશે અને આપે એમની અંદર જો આપણો કોન્ટેક્ટ નંબર લખેલો હશે, આપનું નામ લખેલું હશે તો જ આપને પ્રશ્નનો જવાબ મળશે. એવી જ રીતે જન્મનો કુંડલીનો પણ જવાબ મળશે. કારણ કે મિત્રો, આ જે કુંડલી બનાવવામાં આવે છે આપની દ્રષ્ટિએ માત્ર 12 ખાના બનાવીને એની અંદર 1 2 3 4 5 6 કે આવી રીતે સૂર્ય, મંગળ, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ કે મૂકી દેવામાં આવ્યા છે, પરંતુ ના, આના માટે ઘણી બધી મહેનત કરવી પડે છે. નક્ષત્ર, લગ્ન, કયા લગ્નની અંદર આપનો જન્મ થયો છે, આપનો જન્મ થયો ત્યારે કયું નક્ષત્ર હાલતું હતું, ત્યારે કયો યોગ હતો, કયો કરણ હતો, એ કઈ હતી, ગ્રહોની ચાલ કેવી હતી, અંશકલા અને વિકલા અને ગણના શું થાય છે, રાશિ સમ અને વિષમની અંદર, અને ખાસ કરી અને આપનો ગ્રહ છે કેટલી ડિગ્રી ઉપર બિરાજમાન છે અને કેટલી ડિગ્રીના અંશે કરી અને કયા ગ્રહની કયા ગ્રહ ઉપર દ્રષ્ટિ છે, કેટલામાં ભાવની અંદર દ્રષ્ટિ છે અને તે દ્રષ્ટિના કારણે તેને શું થઈ શકે, આ બધું ગણિત. મિત્રો, એક વાત તમને કહી દઉં કે શાસ્ત્રોક્ત અનુસાર એક સેકન્ડની અંદર 34,000 ભાગ પડે છે. તો આવા ભાગ પાડી અને અમે તમારી જન્મકુંડલી બનાવીને આપીએ છીએ. ભલે તમને આવી રીતે એક જ પાનું બનાવીને આપીએ, તમારી દ્રષ્ટિએ આવી રીતે એક જ પાનું બનાવીને આપીએ, પરંતુ અહીંયા મારું ગણિત એવું છે કે તમારે જે જરૂર છે એ જ તમને આપવાનું.
જે તમારે જરૂર નથી એ આપીને શું કરવું? કારણ કે જે બાકી જે મોટે મોટી પુસ્તકો તમારી સમક્ષ હોય છે, ઘણા બહેનો, ખાસ કરીને બહેનોની એવી ડિમાન્ડ હોય છે કે અજય દાદા, બીજેથી કુંડળી બનાવી તો 10 પાનાની હતી, 25 પાનાની હતી, આ તમારું એક પેજમાં જ આખી કુંડળી બની ગઈ. મિત્રો, તો તમારે જરૂર જ એટલી છે. તમારા જીવનની અંદર જે સમસ્યા આવવાની છે એ સમસ્યા વિશે લખેલું છે અને એ સમસ્યાથી આપ બચી કઈ રીતે શકો એ લખેલું છે. બાકી કદાચ જો જરૂર પડી તો અમે પછવાડે એક પેજ લખી દીધું અને જરૂર પડે તો એક ત્રીજું પેજ પણ બનાવીને અમે આપી દઈએ છીએ. પરંતુ અહીં 3થી 4 પેજની ઉપર આપણી કુંડળી જાતી જ નથી, કારણ કે બાકી જો પેજ હોય છે તો એની અંદર અનેક પ્રકારની કુંડળીઓ દોરેલી હોય છે. જ્યારે હા, 100% નવમાસ કુંડળી, ચલિત કુંડળી, ચંદ્ર કુંડળી, દરેક કુંડળીનો આપની ઉપર અધિકાર છે અને દરેક કુંડળીનો ભાગ્યાંશની ગણના કરવામાં આવે છે. પરંતુ એક ગણના એને આપણે નવમાસ કુંડળી આપણી કુંડળીમાં લખેલું હશે તો એનાથી આપણે શું ફરક પડવાનો? આપણે મગજની અંદર એનું ગણિત આવવાનું નથી. અને હા, બીજો જે રેખાંશ લખેલા હોય છે, અન્ય જે ભાગો લખેલા હોય છે તેની અંદર શું હોય છે? તો માની લ્યો કે આજે માની લ્યો કે આજની તારીખે આપણે દાખલા તરીકે ગણીએ કે આજની તારીખે ચંદ્રમા છે તે મેષ રાશિમાં છે, સૂર્ય છે એ વૃષભ રાશિમાં છે, મંગળ છે એ મિથુન રાશિમાં છે કે XYZ જે કોઈ પણ રાશિમાં હોય એ રાશિનું જે ગણિત આપવામાં આવે છે કે આ રાશિમાં સૂર્ય રહેશે, 2023માં આવી રહેશે, 2024માં સૂર્ય આવી રહેશે, 2025માં શનિ આવી રહેશે, 2027માં આ રહેશે. તો આ જે ગણિત કરીને આપવામાં આવે છે એ ગણિત મારી દ્રષ્ટિએ તમારા માટે 0.5% જ લાભદાયક અથવા તો નુકસાનકારક હોય છે. કારણ કે તમારા પોતાના જન્મ થયો ત્યારે અંશકલા અને વિકલાની ગણના અને સમ વિષમ રાશિ અને અનેક જ્યારે જ્યોતિષશાસ્ત્રની જે ગણના છે, ગણના કર્યા પછી જ આપનો ભાવ. આથી કરી ખોટા પેજ વધારવાની જરૂર નથી. જેટલી જરૂર આપને છે, જે આપ સમજી શકો એટલી જ વાત આપની સમક્ષ રજૂ કરવાનો હું વિચારી રહ્યો છું. અને હું હંમેશા માટે મેં વર્ષોથી આ જ રીતે કુંડળી બનાવીને આપી છે. હા, કોઈ લોકોનો આગ્રહ થયો હોય તો બુક બનાવીને આપેલી છે, પરંતુ બુક બનાવવાથી મારી દ્રષ્ટિએ એટલો કોઈ ફાયદો નથી. પરંતુ મહેનત તો બંનેમાં એટલી જ કરવી પડે, કારણ કે માત્ર આ બે વસ્તુ બનાવી અને એનું ભાગ્ય લખવાનું જે થાય, આપનું ભવિષ્ય જે લખવાનું થાય, એમની અંદર પણ એટલી જ વાર લાગે છે. અને જે 4-5 અત્યારે તો સોફ્ટવેર આવી ગયા છે જે આપની સમક્ષ આપ ડાયલ કરો, આપ એટલે કે આપની જન્મ તારીખ, જન્મ સમય અથવા તો જે કાંઈ તારીખ નાખો એટલે તરત જ તે સામે આવીને ઊભી જાય છે અને એની ઉપરથી આપ ચંદ્ર કુંડળી પણ કાઢી શકો છો, નવ માસ કુંડળી પણ કાઢી શકો છો, લગ્ન કુંડળી પણ જોઈ શકો છો. પરંતુ અહીંયા અંશકલા વિકલાની જે ગણના થાય છે એ ગણના એ જ જ્યોતિષશાસ્ત્રનું મેન પાસું છે. આથી કરી અને આપને ફરીથી વિનંતી કરું છું કે આપ જ્યારે પણ મને આપનો પ્રશ્ન હોય કે જન્મ કુંડળી બનાવવા માટે મોકલો ત્યારે અવશ્ય આ મેં કીધું એ નોંધ લઈ અને સર્વત્ર એકી સાથે લખીને આપના નંબર સાથે લખશો તો જ હું આપને આપને જવાબ આપી શકીશ. આપનું કલ્યાણ થાઓ. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આપનો દિવસ શુભ રહે.